ચલો જો આપણે બ પોઈન્ટ આપણે શું જોઈ લો, અ પોઈન્ટ આપણે પતાવી દીધેલો હતો ને. હવે બ પોઈન્ટમાં કેવું હતું ખબર કે 31/12/24ના રોજ ખરીદનારના પાકા સર્વેમાં શું બનાવવાનું છે? મશીનરી ખાતું. તો આના પહેલાં આપણે અહીંયા સુધી કરેલું હતું ને. તો હવે બ પોઈન્ટમાં શું આવતું હતું ખબર? બ પોઈન્ટ આખો અલગ આવે છે, નવો છે કે 31/12/24ના રોજ ખરીદનારના પાકા સર્વેમાં શું છે? મશીનરીનું ખાતું. તો અહીંયા તમારે પાકા સર્વે બનાવવાનું છે. શું બનાવવાનું છે? પાકું સર્વે. કઈ તારીખનું? 31/12/24ના રોજનું પાકું સરવૈયું. બસ આવી રીતે એકદમ નાનું બનાવવાનું, કંઈ બહુ મોટું નથી. અહીંયા શું આવે? રકમ. આ બહુ અમુક વાર જ પૂછે છે, આ બહુ નહીં પૂછતા. અહીંયા શું આવે? મિલકત લેણા. શું આવે?
મિલકત.
મિલકત લેણા. ને અહીંયા શું આવે? મૂડી દેવા. ને અહીંયા શું આવે? રૂપિયા. બસ આટલું આવે. ખાલી તમારે છે ને એટલું યાદ રાખવાનું છે, એ લોકોએ પૂછેલું કેનું છે? મશીનરીનું જ ખાલી પૂછેલું છે ને. તો આપણે અહીંયા ખાલી મિલકત બાજુ મશીનરી આવે કે નહીં, તો અહીંયા મશીનરી લખી દેવાની. અને તમને ખબર છે કે મશીનરી હંમેશા ઘસારા બાદ લખાય. કઈ લખાય? ઘસારા બાદ. તો બોલો મશીનરીની કિંમત કેટલી છે એ મને કહો, કેટલી લખવાની મશીનરીની કિંમત? જો મશીનરીની કિંમત તમારે કાં છે,
10,000.
એક મિનિટ. હા, યંત્રની કિંમત કેટલી છે?
10,000.
10,000 યંત્રની કિંમત છે, બરાબર. પછી આપણે ઘસારો કેટલો છે એનો?
10%.
10%નો ઘસારો છે એનો. ચાલો
9,000 આવે.
એક મિનિટ, 60,000 આવે. જો 60,000 આપણું પેલું કાં ગયું? પેલું બાકી આગળ લાવીએ. હા, આ રહ્યું. જો યંત્રમાં છેલ્લે આપણે કેટલા બચે છે? હા, 60,000 બચે છે ને, એ અહીંયા લખવાના છે.
7,000.
સમજ પડી?
મશીનરી તો 10,000ની છે ને?
છેલ્લે જેટલા બચતા હોય ને એટલા લખવાના હોય. સમજ પડી? એ યંત્રની મશીનરીની કિંમત છે, રોકડ કિંમત છે, એ નહીં લેવાની હોય. તમારી છેલ્લે જે બચતી હોય ને એ લેવાની. કેટલી છે?
તો પછી આ કિંમત કઈ ગઈ?
60,000.
આ રોકડ કિંમતની તે તો
આ 31/12 આપણું 10 નહીં કહેવાય, આપણે 31/12 કયું કહેવાય? 26 કહેવાય.
26.
હા, અહીંયા ભૂલથી જ એ લખેલું છે, બરાબર છે. હવે થઈ ગયું. જે અહીંયા છેલ્લે આવતી હોય ને વર્ષના અંતે કેટલી મશીનરી છે તમારી પાસે?
7,000.
60,000ની મશીનરી છે. અને ઘસારો કેટલાનો છે હવે?
10.
10% એટલે કેટલા રૂપિયા થાય?
700.
700 રૂપિયા થાય. બોલો એટલે બહાર કેટલી રકમ આવે? માઇનસ કરીને બોલો. હા, ઘસારો એટલે ઓ ભાઈ બરોબર, ઘસારો કેટલો ગણાય? 1000 ગણાય.
એ જ ને.
ઘસારો અહીંયા આપણે આના 10% નથી કરવાના. પહેલાં જે ઘસારા હતા ને 1000, એ અહીંયા બેઠા લખવાના છે. એટલે ટોટલ કેટલી આઉટર કોલમમાં આવે?
6,000.
બસ આટલું જ કરવાનું છે આમાં, બીજું કંઈ નહીં કરવાનું. સમજ પડી ગઈ? બસ બરાબર છે.
ચલો, ખબર પડી ગઈ ને? જો મશીનરીનું પૂછે ત્યારે તમારે શું કરવાનું? મશીન યંત્રના ખાતામાં જે આવે ને અહીંયા ડિફરન્સ બાકી આગળ લાવ્યા, એ આપણે અહીંયા લખીએ છીએ ને, અહીંયાથી અહીંયા એ 60,000 તમારે અહીંયા લખવાના, બરાબર? જ્યારે પાકો સર્વેમાં મશીનરીનું પૂછે ત્યારે. અને જે ઘસારો આવે ને એ કયો લખવાનો? આ 1,000 બેઠો જે હતો ને એ અહીંયા લખી દેવાનો. ખબર પડી? પાછળ તમે આના 10% નથી કરવાના, ઘસારાની બેઠી રકમ લખી દેવાની, બરાબર છે? કારણ કે ઘસારો આપણે શોધેલો જ છે. જો એ 1,000 આવ્યા ને એ 10,000ના 10% કરીને આપણે લખવાના છે, આ 60,000ના નથી કરવાના 10%. ખબર પડી ગઈ ને? સમજ પડી ને?
હા.
એટલે 60,000 માઇનસ 1,000 એટલે 6,000 થઈ ગયું. હા, રહ્યું, દેખાય છે ને?
હમ.
બસ, ખબર પડી ને? 60,000 ક્યાંથી લાવ્યા? અહીંયાથી લાવ્યા. જો આ રે યંત્રના ખાતાની છેલ્લે જે બાકી હોય ને એ અહીંયા તમારે 31/12/26ના રોજનું બનાવવાનું હતું, બરાબર?
હા.
આ થઈ ગયું. જો 31/12/26 કેટલા બાકી રહેલા?
7.
આ 1/1/26 કહેવાય ને, એટલે પતે ત્યારે પણ એ જ હોય ને, આખા વર્ષનું બદલાઈ થોડી જાય એમ યંત્ર. 60,000 માઇનસ 1,000 એટલે 6,000, પતી ગયું, બસ.